સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ ભાઈ શ્રી છગનભાઈ છગન શાસ્ત્રી, પરમ કૃપાળુદેવના મોટા પુત્ર. ઉદયને યોગે ભૌગોલિક કર્મનું ઋણ ચૂકવવા પરમ કૃપાળુદેવને ગૃહસ્થાવાસ માંડવો પડેલો. જેમ કે ચોવીસમાંથી બાવીસ તીર્થંકરોને માંડવો પડેલો તે રીતે માંડવો નહોતો, માંડવો પડ્યો. અબંધ પરિણામે ગૃહસ્થપણું. વચનામૃત ત્રણસો એકવીસ અને વચનામૃત નવસો તેર. છગનભાઈ એ પરમ કૃપાળુદેવના મોટા પુત્ર. તેઓનો જન્મ મહાસુદ બારસ સંવંત ઓગણીસો છેતાલીસ અને દેહ વિલય ચૈત્રવદ બીજ સંવંત ઓગણીસો પાસઠ. એકંદરે વીસ વર્ષનું દેહ આયુષ્ય. પણ સંસ્કારી સદાચારી જીવ અને વૈરાગ્ય વિષયક વાંચન કર્યા જ કરવાનો શોખ, તે કૃપાળુદેવે તેનું નામ છગન શાસ્ત્રી પાડેલ. ચાહે ચકોર તે ચંદ્રને મધુકર માલતી ભોગી રે, તેમ ભવિ સહજ ગુણે હોવે ઉત્તમ નિમિત્ત સંયોગી રે. પાત્ર જીવને જે જોઈતું હોય તે મળી આવે છે. જોકે તે મેળવવા પુરુષાર્થ કરવો પડે અને અંતરાયો પણ ઓળંગવા પડે, પણ મન હોય તો માળવે જવાય તેમ. છગનભાઈ પૂર્વના સંસ્કારી જીવ હતા અને એ રીતે સાર્થક સાધે છે. તેઓ છ વર્ષના હતા ત્યારથી કૃપાળુદેવ તેમને છગન શાસ્ત્રી કહીને બોલાવતા. છગનભાઈનું જીવન ખાસ કરીને વેદનીના ઉદ્ભવ વખતનું Samadhimaran સાધનારની પરમ કૃપાળુદેવ પ્રત્યે કેવી અડગ શ્રદ્ધા હોય તેનો નમૂનો છે. વેદની એ સાધકની પરીક્ષા છે. પાત્ર સાધક તો રાજીપો અનુભવે, કેમ કે જે વિદ્યાર્થી ભણ્યો છે તેને તો પરીક્ષા આપવી છે અને ઈચ્છિત પરિણામ હાંસલ કરવું છે. નાનપણથી જ તેઓ અલગ અલગ ક્ષેત્રે કૃપાળુદેવ સાથે જતા. છેક અમદાવાદ, મુંબઈ અને ઈડર સુધી પણ સાથે ગયેલ છે. પરમ કૃપાળુદેવ ઈડરથી અમદાવાદ સંવત ઓગણીસો પંચાવન મહાવદમાં પધાર્યા હતા. ઘાંચીની પોળ સામેના ડેલે પરમ કૃપાળુદેવનો ઉતારો હતો. અમદાવાદના ભાઈ પોપટલાલ મોહકચંદભાઈની દુકાન પણ ત્યાં જ હતી. તેઓની પરિચય નોંધના આધારે છગનભાઈ અંગે માહિતી ઉપલબ્ધ છે, જે શ્રીમદ રાજચંદ્ર જન્મ શતાબ્દી ગ્રંથ સંવત બે હજાર ચોવીસમાં નોંધાયેલ છે, પાના નંબર એકસો અડસઠથી એકસો તોતેર. આ ગ્રંથ શ્રી અગાસ અને શ્રી અમદાવાદ સંસ્થા દ્વારા સંયુક્ત ઉપક્રમે રચવામાં આવેલ હતો. પરમ કૃપાળુદેવને ઓળખનાર અને ઓળખવાની કોશિશ કરનાર અભ્યાસી જીવો વચ્ચે પરમાર્થ પ્રેમ અને ભાઈચારાના સંબંધો એ કાળે હતા તેનો આ પ્રકાશન એક નમૂનો છે. છગનભાઈ છેક ઈડરથી જ સાથે હતા. ભાઈ શ્રી પોપટલાલ મોહકચંદ પરિચયમાં લખી જણાવે છે કે સંવંત ઓગણીસો પંચાવનમાં વૈશાખ માસમાં પરમ કૃપાળુદેવ પોતાના બનેવી ટોકરશી મહેતા અને પુત્ર શ્રી છગનભાઈ સાથે ઈડર પધારેલ હતા. ઈડર નિવૃત્તિ અર્થે પધારેલ હોવાથી પરમ કૃપાળુદેવ મોટે ભાગે સવારના દસ વાગતામાં જમી લેતા અને પછી વનમાં કે ડુંગરો ઉપર જ જતા રહેતા.
પરમ કૃપાળુદેવ એક દિવસ ટોકરસિંહ મહેતા અને મોટા પુત્ર છગનભાઈને પહાડ ઉપર સાથે લઈ ગયા. ત્યાં એક શિલા પર બંનેને બેસાડીને કહ્યું, આ સામે રસ્તેથી એક વાઘ પાણી પીવા નીકળશે, તમે ગભરાશો નહીં અને અહીં જ બેસી રહેશો. હું સામેની ગુફામાં જાઉં છું, તે એક કલાક પછી પાછો આવીશ. એમ કહી હાથ વડે લક્ષ્મણ રેખા બંનેના ફરતી કરી કુંડાળું કરી ચાલ્યા ગયા. થોડી વારે વાઘ આવ્યો અને કયા મુજબ પાણી પી પાછો ચાલ્યો ગયો. અન્ય પ્રસંગે અહીં અમદાવાદમાં એક વેળા પરમ કૃપાળુદેવે આજ્ઞા કરેલ કે ભાઈ છગનને મોટા પરમેશ્વરના દર્શન કરાવી આવો, એટલે કે પોતે નાના પરમેશ્વર. ઘાતી અઘાતી આઠે કર્મો ગયા તે મોટા પરમેશ્વર અશરીરી ભાવે જીવી રહેલ પોતાને ચાર ઘાતી ગયા સાકાર પરમાત્મા, ચાર અઘાતી જશે આયુષ્ય પૂર્ણે માટે દૈહિક પાત્ર જો. આભ્યંતર પરિણામ અવલોકન હાથ નોંધ પહેલીની પાંચમી નોંધમાં લખે છે કે હમણાં બારમે હું ક્ષીણમો ગુણસ્થાનક અલ્પ સમયમાં પૂર્ણતા પામીશ. તેરમું સહયોગી કેવળી. આગળ નોંધ્યું, આયુષ્ય પૂર્ણે તમે જોયેલું પદ મુક્તાત્મા શુદ્ધાત્મા તમે એક મને પણ જોશો. કહે છે ભાઈની અવશ્ય ઉત્તમ ગતિ છે તે આ. છગનભાઈ ભણતા હતા ત્યારે મેટ્રિકમાં દાખલ થયા તે અરસાની આ વાત છે. તેમને ક્ષય રોગ એટલે કે ટ્યુબરક્યુલોસિસ લાગુ પડ્યો અને તેને લીધે ભણતા ભણતા ઉઠી જવું પડ્યું. શિસ્તબદ્ધ નિયમ પ્રમાણે આરોગ્યની કાળજી લેતા અને તે જમાના પ્રમાણે ઉપચાર થયા અને એક વખત રોગ મેટો એમ પણ જણાયું. આ ક્ષય રોગે ત્રણ મહિને ફરી ઉથલો માર્યો, જે આગળ જતા જીવલેણ નીવડ્યો. તેઓ માંદગી દરમિયાન પણ અધ્યાત્મપરાયણ રહેતા, રામાયણ મહાભારત વાંચતા અને ખાસ કરીને તો શ્રીમદ રાજચંદ્ર ગ્રંથ વાંચ્યા જ કરતા. આ ગ્રંથ એટલો તો તેઓને પ્રિય હતો કે કયા પાને કયો વિષય છે તે તેઓને જીભને ટેરવે હતું. પરમ કૃપાળુદેવનું ચિત્રપટ પણ પોતાના બિછાના સમક્ષ જ રાખેલ, સતત દર્શન થયા કરે. અને આ તો વૃત્તિને બહારમાં જતા રોકી શકાય તે અર્થેનું બળવાન નિમિત્ત. તબિયત સુધરતી ચાલી એટલે તેઓના સગપણની વાત શરૂ થઈ. વૈરાગી ચિત્તવાળા છગનભાઈ સગપણ નકારતા. છેલ્લે રોગ અસાધ્ય બનવા લાગ્યો ત્યારે તો તેઓ નિત્ય નોંધમાં જે લખતા તે માહિતી પણ ઉપલબ્ધ છે. તેઓ અંતરંગમાં કેટલા સમજીને ઠરી ગયા હતા તે આ પ્રશ્નોના ઉત્તરે સમજી શકાય એમ છે. પ્રશ્નો પોતે જ ઉઠાવતા અને તેનો મનોમંથન રૂપે જવાબ પણ પોતે જ લખતા. પ્રશ્ન, જીવવાની ઈચ્છા છે? શા માટે છે? જવાબ, કલ્યાણને અર્થે. પ્રશ્ન, કોનું કલ્યાણ? જવાબ, આત્માનું કલ્યાણ. પ્રશ્ન, પછીના ભવે તે પૂરી નહીં પડે? જવાબ, પછી મનુષ્ય ભવ, આ ધર્મ અને સાથે પૂજ્યશ્રી શ્રીમદ રાજચંદ્રનો જોગ, તેનું સ્મરણ પછીના ભવે ક્યાંથી મળે?
પ્રશ્ન, દેહને બચાવવા ઉત્કંઠિત કેમ છો? જવાબ, આર્ય ક્ષેત્ર, જૈન ધર્મ, મતાગ્રહ વિનાના ધર્મ સંસ્કાર અને યૌવનમયમાં ધર્મ જિજ્ઞાસા અને મુખ્ય તો ફરીથી ધર્મપિતા શ્રીમદ રાજચંદ્ર પિતા તરીકે ક્યાંય દેખાશે નહીં, તેથી અત્યારે બચવું છે. છગનભાઈનો જે ડૉક્ટરે ઈલાજ કર્યો તેમનો અભિપ્રાય પણ વિચારવા જેવો છે. છેલ્લે વખતે મોરબી રાજ્યના મુખ્ય ડૉક્ટર બામે કહ્યું, Chhaganlal has not left with him an ingredient of hope. છગનલાલે પોતાને વિશે આશાનો એક અણુ પણ રહેવા દીધો નથી, બધું જ સ્વીકારી લીધું છે. જે અવસરે જે પ્રાપ્ત થાય તેને વિશે સંતોષમાં રહેવું એવું હે રામ સત્પુરુષોનો કહેલો સનાતન ધર્મ છે એમ વશિષ્ઠ કહેતા હતા. વચનામૃત ત્રણસો બાણું. વચનામૃત ત્રણસો એકમાં લખ્યું, જે થાય તે યોગ્ય જ માનવામાં આવે. મોરબીના નવલચંદ ડોસા વકીલ, જે પરમ કૃપાળુદેવના દેહવિલય વખતે પણ હાજર હતા, તેઓ પણ અવારનવાર વડીલ તરીકે હાજરી આપતા. એક વખત તેઓએ વડીલ તરીકે આશ્વાસન માટે કહ્યું, ગઈકાલ કરતાં આઠ આના સુધારો ગણી શકાય. આ સાંભળી છગનભાઈ મક્કમતાથી બોલ્યા, નીડરપણે એ ભૂલ થાય છે. બાપુનો દેહ ચૈત્રવદ પાંચમને પડ્યો હતો અને હું પણ નજીક જ છું. આ વાત થઈ ત્યારે એકમ હતી અને બીજે છગનભાઈનો દેહ પડી ગયો હતો. મનના આનંદ ખાતર કોઈનું ફોનોગ્રામ મંગાવવા નવલચંદ ડોસા સલાહ આપે છે. છગનભાઈએ આ કથળેલી શારીરિક સ્થિતિમાં પણ સ્પષ્ટતા કરી કે ગામના ફોનોગ્રામમાં તો શૃંગારી ગીતો હોય તે મારે જોઈએ નહીં, મારે એ સાંભળવા નથી. તેથી પરમ કૃપાળુદેવના રચેલા પદો ઉતારેલ એવું અમદાવાદથી ફોનોગ્રામ મંગાવ્યું અને પરમ કૃપાળુદેવ રચિત વૈરાગ્યબોધક પદ સંભળાવવા નક્કી થયું. દેહવિલયના આઠ દિવસ પહેલાં બનેલ આ હકીકત ભાઈ મનસુખભાઈ રવજીભાઈ એટલે કે છગનભાઈના કાકા અને પરમ કૃપાળુદેવના નાના ભાઈ શ્રી મનસુખભાઈ નોંધેલ છે. તેઓ લખી જણાવે છે કે એ વખતે પદોમાં મુખ્યત્વે હે પ્રભુ હે પ્રભુ, આત્મસિદ્ધિ, અપૂર્વ અવસર મૂકવામાં આવતા અને છગનભાઈ તેનું શ્રવણ કર્યા કરતા હતા. ઈચ્છે છે જે જોગીજન જે પરમ કૃપાળુદેવે દેહ વિલય પહેલાં નવમે દિવસે લખાવેલ તેનું છગનભાઈએ ઉપયોગપૂર્વક બે બે કલાક શ્રવણ કર્યું હતું એમ પણ નોંધ્યું છે. શ્રદ્ધા અને ભક્તિનું ફળ મળે જ, સાસા ક્રિયા યા યા ફલવતી. એક વખત કાકા મનસુખભાઈએ કંઈક સગા સંબંધીને કહેવા કરવા જોગ હોય તો કહેવા કહ્યું, ત્યારે છગનભાઈ જવાબ આપતા બોલ્યા, આ દેહ મારો થયો નહીં તો મારું બીજું કોણ સગું થવાનું છે કે હું તેને માટે કાંઈ ભલામણ કરું? આવો જ જવાબ પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીએ એક વખત પૂર્વેના સગાઓ આગાસ આવી ચડ્યા અને વહેંચણી કરવા બાબત કહે છે ત્યારે કહેલ કે બધું વેચાયેલ જ છે, શું વહેંચવું છે એમ કંઈ વાત ટાળી હતી.
છેલ્લા દિવસે વહેલી સવારે ત્રણ વાગે મનસુખભાઈએ પૂછ્યું કે કંઈ વિસ્મૃતિ તો થતી નથી ને? છગનભાઈએ સામો પ્રશ્ન કર્યો, શેની? આત્માના નિત્યત્વની? અને કહેલ, ધન્ય છે બાપુને, એટલે કે પરમ કૃપાળુ દેવને, તેઓ કેવી અપૂર્વ શાંતિ રાખતા. ચિત્તમાં દેહ આદિ ભયનો વિક્ષેપ પણ કરવો યોગ્ય નથી. દેહ આદિ સંબંધી જે પુરુષો હર્ષ વિષાદ કરતા નથી તે પુરુષો પૂર્ણ દ્વાદશાંગીને સંક્ષેપમાં સમજ્યા છે એમ સમજ્યો એ જ કર્તવ્ય છે. આ વાક્ય પરમ કૃપાળુદેવનું છગનભાઈએ આત્મસાત કરેલ. ખેદ નહીં કરતા વિતરાગ પુરુષોનો ધર્મ જે દેહાદિ સંબંધીથી હર્ષવિષાદ વૃત્તિ દૂર કરી આત્મા અસંગ શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ છે એવી વૃત્તિનો નિશ્ચય અને આશ્રય ગ્રહણ કરી તે જ વૃત્તિનું બળ રાખવું અને મંદ વૃત્તિ થાય ત્યાં વિતરાગ પુરુષોની દશાનું સ્મરણ કરવું. તે અદ્ભુત ચરિત્ર પર દ્રષ્ટિ પ્રેરીને વૃત્તિને અપ્રમત્ત કરવી એ સુગમ અને સર્વોત્કૃષ્ટ ઉપકારકારક તથા કલ્યાણ સ્વરૂપ છે. અને છગનભાઈએ આ જ કર્યું. આ અંગે છગનભાઈને તીક્ષ્ણ ઉપયોગ હતો અને કૃપાળુદેવે વચનામૃત નવસો ત્રેપનમાં લખ્યું છે કે વેદનીય તથારૂપ ઉદયમાનપણે વેદોમાં હર્ષોક્ષો ઓમ શાંતિ. તે મુજબ પરમ કૃપાળુદેવનું સ્મરણ કરી છગનભાઈ શાંતિ વેદતા. આ દેહ વિલયના અઢાર દિવસ પહેલાંના પરમ કૃપાળુદેવના આ ઉદ્ગાર તે છગનભાઈ વારંવાર સંભાર સંભાર કરતા અને સવારે સાત વાગ્યાના સુમારે ભક્તિ કરતા કરતા પ્રાણ છોડ્યા. છગનભાઈનો દેહ વીસમે વર્ષે છૂટી ગયો. શ્રદ્ધા પરમ દુલ્લા, શ્રદ્ધાનું આ બળ અને આ ફળ જેના દાખલા આ કાળમાં પણ મળી આવે છે, દુર્લભ છે પણ અલભ નથી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.